નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી. ભક્તોએ મહાઆરતી કરી જળસ્થાપત્યની સ્વચ્છતાની પ્રતિજ્ઞા લીધી. ગંગા અવતરણ પૂજા યોજાઈ. ગંગા અષ્ટકમ સ્ત્રોતના પઠન સાથે કન્યાઓએ શિવજીની જટા પર ગંગાજલ અભિષેક કર્યો. ગંગા દશેરા એટલે કે જેઠ શુક્લા દશમીના માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શોમાં ઉલ્લેખ છે. આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહાત્મય છે. પ્રભા ક્ષેત્રમાં જ્યાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું, તેવા સોમનાથના ત્રિવેણી સંગમ પર સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગંગા અષ્ટકમ સ્ત્રોતના પઠન સાથે બાલિકાઓએ શિવજીનો અભિષેક કર્યો હતો. નિર્મળ ગંગાજળ કળશમાંથી શિવજીની જટાઓ થકી પૃથ્વી પર પડે અને જલાધારી દ્વારા તે જળ ત્રિવેણીમાં સમાય તેવું ઉત્તમ આયોજન કરાયેલ. સાથે જ આપણી સંસ્કૃતિની ધરોહર એવા જળ સ્થાપત્યો સ્વચ્છ અને ગૌરવમય રહે તેના માટે ક્યારેય પણ નદી, કૂવા, તળાવ, વાવ કે સમુદ્રમાં કોઈપણ પ્રકારનો કચરો ન નાખવા અને પ્રકૃતિને લક્ષ્યમાં રાખીને પૂજા કાર્ય કરવાનો તમામે સંકલ્પ લીધો હતો. ત્યારબાદ સાયં મહાઆરતી યોજાઈ હતી, જેમાં અલૌકિક ધૂપદીપ સાથે ત્રિવેણી સંગમ ગુંજી ઉઠ્યું હતું. ટ્રસ્ટ પરિવાર, સ્થાનિક તીર્થ પુરોહિતો સહિત ભક્તો દ્વારા ત્રિવેણી માતાની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર સહિતના મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓ સહિત બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. TV news Gujarati, Prabhas Patan.